તો જોઈએ હવે અન્ય સમાચાર. સાતમા નોરતે ખેડા જિલ્લામાં ધોધમાર વરસાદી માહોલ જામ્યો છે. નડિયાદમાં ભારે પવન સાથે વરસાદ થઈ રહ્યો છે. ભારે વરસાદથી નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. ધોધમાર વરસાદી માહોલ જામ્યો છે. પાણી ભરાતા ગરબાના આયોજકો અને ખેલૈયાઓ ચિંતિત છે. હજુ 2 દિવસ ભારે વરસાદથી હવામાન વિભાગે આગાહી કરી છે. હજુ 2 દિવસ વરસાદ રહેશે. નવરાત્રીના સાતમા નોરતે વરસાદી માહોલ જામ્યો છે અને વરસાદના કારણે ખેલૈયાઓ અને આયોજકો ચિંતામાં મુકાયા છે. જોકે નીચાણવાળા વિસ્તારોમાં પણ પાણી ભરાયા છે. ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા, વાહન ચાલકો અટવાયા હતા.
Kheda જિલ્લામાં હાલ અત્યારે નડિયાદ શહેરમાં વરસાદ વરસી રહ્યો છે. આપ જોઈ શકો છો કે સમી સાંજે એકદમ જ ધોધમાર વરસાદ, અત્યારે કાળા દિબાંગ વાદળોની વચ્ચે હાલ અત્યારે ભારે પવન વચ્ચે વરસાદ વરસી રહ્યો છે. જો વાત કરવામાં આવે તો નવરાત્રિનો આજે છઠ્ઠો દિવસ છે ને નવરાત્રિના જે આયોજકો છે ત્યાં ચિંતાનો માહોલ ઊભો થયો છે, કારણ કે જે રીતે હાલ અત્યારે 0.75 ઇંચ કરતાં પણ વધારે વરસાદ વરસી ચૂક્યાના કારણે હાલ અત્યારે જે નીચાણવાળા વિસ્તારો છે તેમાં પાણી ભરાવાની શરૂઆત થઈ ગઈ છે. ચોક્કસથી જે રીતે હાલ અત્યારે જે નવરાત્રિના આયોજકો સહિત જે રીતે ગરબાના ખેલૈયાઓ છે તે પણ હાલ અત્યારે નિરાશ થવા પામ્યા છે, કારણ કે સમી સાંજે આટલા બધા ધોધમાર વરસાદના કારણે હાલ અત્યારે ગ્રાઉન્ડમાં પણ પાણી ફરી વળ્યા હશે. તેને લઈ હાલ અત્યારે નવરાત્રિના ખેલૈયાઓ સાથે નવરાત્રિના આયોજકોનો વચ્ચે ચિંતાનો માહોલ સર્જાયો છે. નચિકેત મહેતા, Zee 24 Kalak, Kheda.